Back to my channel. કેમ છો બધા? બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. 10 વાગે છે અને પતિદેવ શું લઈને આવ્યા જુઓ, જલેબી ફાફડા. હાલો ખોલીએ ને ખાઈએ બધાએ ગરમા ગરમ. ખોલવામાં બહુ વાર લાગે. આ હા હા હા. હાલો જલેબી ફાફડા ખાવા. બધા ખાઈ લીધા. લે કે વિડીયો લઉં તો ખાલી થઈ ગયો, બધો પૂરો થઈ ગયો. હલો, 11:45 થાય છે અને નાહી ધોઈને રેડી અને કપડાં વપડા ધોયા કર્યા. હવે આજે જેઠાણીના ઘરે જમવાનું છે અમને, તનુ ભાભીના ઘરે બાજુમાં. હવે તમે કહેશો કોણ આવવાનું હશે વળી આજે એમના ઘરે? <laughs> કોઈ ખાસ નથી એટલું, આપણા ઘરના જ મેમ્બર છે, એટલે એવું કાંઈ ન વિચારજો. પણ એ પછી કહીશ. હવે આમ તો તમે બધા ઓળખો જ છો. આમાં કાંઈક વળી આવ્યું છે પાર્સલ, જોઈએ શું આવ્યું, પતિદેવ શું મંગાવ્યું મારા માટે. હાલો ખોલીએ. ક્યાં રાખું ફોન વેલા હું તો એ થાય મને તો. સોક્સ આમાં આવ્યા છે, આ સોક્સ. હવે અમે જેઠાણીના રૂમમાં આવી ગયા. અહીંયા દાળનો વઘાર હું કરીશ, શાકનો વઘાર એ કરશે. જો શાકભાજી બધો દાળ વઘારે ને ભાત તો બની પણ ગયા છે. શેનું શાક બનાવશો?
મિક્સ.
કુબી, ફુલાવર, ગાજર, વટાણા, ભલે હાલો.
વટાણા, કુબી, બટેટા.
આપણે ભીંડા દેખાય છે તે કોક આવ્યું છે બારે.
ભીંડા નહીં.
કોણ આવ્યું? કોણ આવ્યું નહીં કહી દઉં. હવે વળી તમે કહેશો કેટલી વાર વાટ જરાવીશ. એ જેઠાણી આવ્યા મારા. એટલે એમાં શું ખબર હે કે અમે વારા પરથી હવે હમણાં જમણવાર મારો હાલશે આમ થોડોક ટાઈમ એકબીજાને ઘરે. આજે તનુ ભાભીને ઘરે છે. તો બસ જો શાકની તૈયારી થાય છે અને હું થોડુંક આ દાળ બારનું કરું, એ કરશે શાક બાક. હાલો પછી મળીએ, રસોઈ પાણી કરી લઈએ.
આવશે. એ ના આવે, ના ના ના. અરે મેં શું સમજો તમે તો કોણ વાર લાગશે.
રોટલી બનાવવાની. આ શાક જોઈ લે પેલા કેમ થયો.
તને વટરાન બી પડી
ઈ કોની?
આની લાગે દિવ્યાંશની.
હો.
બહુ નથી થયું. તનુ ભાભીના હાથનું આજે શાક રોટલી ખાવા માટે આવો બધાય. રોટલી ચાલુ છે. એક એક વાગતું હશે કા? બસ 1:11 થાય, 2 વાગ્યા સુધી જમી લેશું. અવાજ આવે મારો?
મમ્મીને ખબર. તાર મમ્મી કેમ પહેરા?
હાલો, હવે અત્યારે 2 વાગે છે અને આ સૂઈ ગયા છે. સવારે આખી રાત મેચ રમવા પ્રેક્ટિસ અને સવારે રમવા. અત્યારે આવી હાલત છે કંઈક. હલો, હવે હું હાલી શું હાલે બધું જોઈ આવીએ.
દે નનકી વાટકી હોય તો દે કનક ને લાંબા નાખવા.
આમાં જરાક જ નાખી લાંબુ ચાલે. બસ લઈ લે.
હે.
ચાર હોય તો ભાત ઓછા ખાય.
દો 0.75 કિલો દૂધ હતો ને બધું નાખ્યો, પાણી નાખ્યું તો ચાયમાં.
વિડીયો ચાલુ કરે, વિડીયો ચાલુ જ નતો થયો, હવે ચાલુ થયો. આ ચાય જો, આટલીક ચાય દીધી જો મને તને, આટલીક આટલીક દીધી જોઈ લે.
આ તો આ લઈ લે. તો આ લઈ લે સામે. જો ચાયનો સ્વાદ ચાખ ના.
હા,
સામે સારો હતો, તને ખબર.
તમારું નથી આવતું જો. 7 વાગી ગયા છે, પણ રસોઈ બનાવવાની આજે આળસ આવે છે. બપોરે પરબારો હતો તો એમ થાય અત્યારે પણ કોઈક પરબારો દઈ દે. મોસ્ટ ઓફ બધાએ સન્ડેના બારે જતા હશે, એમાં ના નહીં. અમે પણ ક્યારેક ક્યારેક જઈએ, દર સન્ડે ન હોય, ક્યારેક જ જઈએ. જલ્દી સુધી તો બારું ઓછું જ અમારું બહારનું, બાકી ઘરે મંગાવી દઈને એવું બધું હોય, પણ બહાર એ શું છે એ મને નથી ખબર. પહેલાં બહુ આપણે લવ મેરેજ વાળાને એ બહુ કંટાળો, પહેલાં બહુ હરીફરી લઈએ થોડુંક, જેમ કે આ બહાર નાસ્તા પીણાનું ને બધું, પછી આપણે મેરેજ પછી થોડુંક ફરક પડે હો, બહાર જવાનું ઓછું થતું જાય આપણું. એમ જઈએ ભલે, પણ નાસ્તા પીણાનું જેમ કે દિવાળીનો ટાઈમ કહું ને તો અમે ગટુ ગટુ બહાર જ ખાધું હોય વધારે પૂરતું બહાર. આ હવે કહેવાય ને કે આમ પછી ઘડી ઘડી હું કહું ને એમ જ કે હવે હમણાં નહીં, હમણાં નહીં. ઠીક છે. તો એક કહેવાય ને એક છે મેડમ, મેડમ તો નહીં, હું નામ ના કહું ભલે લોકોનું, કદાચ સમજી જાય તો સારું. ઘણા ટાઈમથી મારા વિડીયોઝ જોવે છે, તો એ એમને પણ મારા જેમ થોડીક પ્રોબ્લેમ છે. એટલું ફરક છે ખાલી કે એમને થોડોક વધારે ટાઈમ થઈ ગયો અને મને નથી થયો. તો શાયદ એ ટાઈમે એ લોકોને મારો જે ટાઈમ અત્યારે હાલે એનો પણ ત્યારે તો એક ટાઈમ હશે ને કે એને આશા હશે. હવે એમને આશા મૂકી દીધી. જો હું બેબી પ્લાનિંગ કામ વાત કરું તો એ એમ કહેતા, મેં બધી વાત શેર કરી હતી એક વિડીયામાં કે મને ક્યાં બહાર જવાનું કે મને કોઈ રેડી થવાનું કોઈ શોખ નથી થતો એમ. તો એમણે કીધું કે તમને કદાચ શાયદ ડિપ્રેશન હોઈ શકે, હોઈ શકે મીન્સ છે. તો હા, એ હોઈ શકે હો, એમાં ના નહીં. કેમ કે હા, હમણાં વચવાની વાત કરું તો એક 2 દિવસ પહેલાંની જ વાત કરું, પછી બધી વસ્તુ અમે ક્લિપ ન લઈએ. ઘણા લે ભલે વ્યૂ આવે એમ બે બે દિવસ સુધી, પણ મને હજી એમ થાય કે એ પર્સનલ વસ્તુ જ્યાં સુધી રહે ત્યાં સુધી સારો હોય. તો આમ ઓચિતાની હું પતિદેવ અને એકદમ આમ કહેવાય ને ખૂબ તૂટી જ ગઈ એમ. તો મને એમ જે કે અઠવાડિયામાં તો નહીં ભલે, પણ 2 ખન મહિના થાય ને એટલે એક વખત રોઉં સરખી, આમ હારી જાઉં ને જે એમ થાય કે હવે બહુ બસ. તો મને તમારા બધાની જેમ મને એ પણ એમ જ કે દર્શન પણ કે તું તો સ્ટ્રોંગ છો ને, તું તો સ્ટ્રોંગ છો ને. પણ આ ફેરે મેં જોયું જરાક, આ ફેરે મેં એ વસ્તુ નોટ કરી કે હું તો મારો એ પ્રોબ્લેમને રોઈને કાઢી નાખું છું, પણ એ કેમ કાઢતા હશે? મને એમ થાય ક્યારેક ક્યારેક કે જેન્ટ્સ કેવી રીતે એનું જે હોય ને અંદરની ફ્રસ્ટ્રેશન એ કેમ દૂર કરતા હશે એમ. કેમ કે એ કોઈને કહીએ ન શકીએ. આ તો એટલી પ્રશ્નાર્થ લાગી જાય માણસ ઉપર એમ એક જાતનું. ભલે જે છે એટલે સમજે છે એના ઉપર વાત નથી થતી, પણ હકીકતમાં મેરેજ પછી જે આ વસ્તુ છે ને એ એક એવી વસ્તુ છે કે એને જિંદગીને પૂરી કરે છે, કમ્પ્લીટ કરે છે. પણ જે આપણા જેમ જે સ્ટ્રગલ કરતા હોય, જેને આ પ્રોબ્લેમથી લડવાનું હોય, એ એક પ્રશ્નાર્થ લાગી જાય માણસ ઉપર શું કે એક લેડીઝ ઉપર શું. લેડીઝ તો કમ્પ્લીટ, ભલે હું ઓવર ઓવર નથી કરતી, પણ હકીકત જ છે કે એક લેડીઝ જ્યાં સુધી માં નથી બનતી ને ત્યાં સુધી કમ્પ્લીટ નથી કહેવાતી એમ. હશે ભલે એમ કહેતા હશે એના માટે શું મરી જઈએ આમ તેમ, પણ હકીકત છે આ જે છે એ હકીકત છે કે એના વગર એ થોડીક અધૂરી કહેવાય એમ. માણસ ઉપર તો એક પ્રશ્નાર્થ લાગી જાય ડાયરેક્ટ, પછી એ પ્રોબ્લેમ હોય ખપે ન હોય. પણ ઠીક છે, હવે દર્શન મને નથી ખબર એ બિચારા ક્યાં એની ફ્રસ્ટ્રેશન કાઢતા હશે ને ક્યાંથી એનું જે અંદરની ભડાસ હશે એ કેવી રીતે. એમ જ કહે છે કે ના એવું કાંઈ નહીં, હું સમજુ છું, કેમ કે હવે સમય થતો જાય તો વ્યક્તિને થાય તો ખરું ને એમ. મારાથી વધારે મને એનો ટેન્શન ધીમે ધીમે થતું આવે કે એને કેવું ફીલ થતું હશે એમ, એ કેને કહેતા હશે એમ કે હવે શું કરવું આગળ એમ. હમણાં 2-3 દિવસ પહેલાં જ મેં મારો આમ ગુસ્સો કાઢીને મેં રોઈ લીધું. હું મારો નકર 2 મહિના 3 મહિના થાય ને એટલે હું રોઈને ભડાસ મારી નીકળી જાય. પણ એ માણસ કેમ, પ્રશ્ન એ છે મારો કે એ માણસ પોતાને સ્ટ્રોંગ કેવી રીતે બતાવે કે એ તો આખો દી એના કામમાં પડે, મતલબ એમ કે એને એ બધું નહીં યાદ આવતું હોય, એ બધી વસ્તુને ફીલ નહીં કરતા હોય, કરતા જ હોય 100%, પણ કહી ન શકીએ એમ એ ટૂંકમાં. તો આમ હું પછી અમુક વસ્તુ એટલે અંદર અંદર કરી નાખું એમ. સારું એવું હવે હમણાં તો મારું બધું એક બીજી એક વસ્તુ કહું કે મારા કને હાથમાં છે તો ટકતું નથી પણ એમ મને કાંઈ. તો ક્યારેક ક્યારેક મને એમ થાય થોડોક આપણે છે ને ભગવાનનું, આ ગાય કૂતરાનું એવું બધું થોડુંક કાઢવાનું આપણે. ભલે મારી મેન્ટાલિટી એવી નથી, પણ ધીમે ધીમે આપણે જેમ એજ થતી આવે ને આપણી, એમ આપણી બધી ખબર પડે કે લાઈફમાં ખાલી પૈસો જ એવું નથી, ઘણું છે. કોકનું મન જીતો, કોક ગરીબને થોડુંક હેલ્પ કરો. આ હું એમાં માનું છું કે ભગવાનને તમે મંદિરે જઈને એ બધી વસ્તુ કરો છો, એના કરતાં તમે કોઈક ભૂખ્યાને ખવડાવો, જેના કારણે આ ઠંડી હાલે અત્યારે તો કોકને કાંઈક હેલ્પ કરો. તમારા આજુબાજુ માહોલ જોવો કે કેને પ્રોબ્લેમ છે. તો એ એવી રીતે દાન પુણ્યની વાત નથી કરતી, પણ એક કહેવાય ને સોચ રાખો એ ટાઈપની કે કોકને જોઈને રાજી થાવ કે આ જે વ્યક્તિ આગળ વધ્યો તો. અત્યારે છે ને બધે ઠેકાણે બહુ સ્પર્ધા હાલે એમ કે આ આગળ વધી ગયા તો મને પણ આગળ વધવાનું. એના કરતાં એમ વિચારો કે જે આપણા કને છે ને બેટર છે, એમાંથી જ આપણે કાંઈક કરવાનું છે એમ. એક સમય હતો મને એમ કે હું પૈસા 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 બહુ કરતી હતી એમ, પણ આજે મારા હાથમાં છે પૈસો પણ હું એને વાપરતી નથી. તમે માનશો? કેમ કે મને નથી એવું કાંઈ હવે કે મને દાગીના લેવા છે કે મને કાંઈ ઘર લેવું છે કે મને ભલે એટલી ઇન્કમ નથી હો મારી, એક વાત કરું હું સ્વાભાવિક, એટલો મારો કાંઈ એવોય નથી. આ 5-6 હજારમાં હું રમું છું હજી, એમાં મારી સોચ આ ટાઈપની થઈ ગઈ તો મારા ખ્યાલથી હું વધારે કમાઈશ ત્યારે મારી સોચ ક્યાં જશે. પણ આમ માણસની મેન્ટાલિટી છે ને ધીમે ધીમે ચેન્જ થતી આવે. આપણે જેમ કોકની સોચ કેવી થતી જાય, આપણે ઈગો આવતો આવે કે હવે બસ આપણે આમ કરશું, હવે બસ આમ કરશું. પણ હું થોડીક ચેન્જ, તો મારા વખાણ નથી કરતી, પણ હું થોડીક અલગ છું. મને મારા પાછળ પૈસા વાપરવાનો હવે કોઈ જાતનો શોખ જ નથી રહ્યો. મને એમ જ થાય કે હું કેમ દર્શનની હેલ્પ કરું અને કેમ અમે બે જણા આજે અમારો 4 વર્ષમાં અમે જે સફર કર્યો છે ને એમાંથી એને બહાર કાઢું અને એ પણ એની લાઈફસ્ટાઈલ જીવે આરામથી, અને હું એના ઉપર એક બોજ બને. લેડીઝ કોઈ બોજ ન હોય એટલે જેન્ટ્સ ઉપર, એવું નથી તમે એમ સમજજો, પણ એ મારી મેન્ટાલિટી છે કે હું એમ વિચારું છું કે એ પણ એના એમ આરામથી જીવી શકે ને હું પણ મારી રીતે જીવી શકું એમ. એકલા આવ્યા છે ને એકલા જાશું, એટલે મારો જે સ્ટ્રગલ અને જે મારી લાઈફસ્ટાઈલ હશે ને એ મારા જ એક જ્યારે પણ હું મારી ઉંમર થશે ને હું જઈશ ત્યારે એ યાદ કરશે બધા એમ કે આ બીજું યાદ નહીં કરે. એવી રીતે દર્શન પણ એની જર્નીમાં છે, હું મારી જર્નીમાં છું. બસ ખાલી એકબીજાનો સાથ છે અને આગળ વધીએ છીએ. તો કાંઈક એ ટાઈપનો મારો માઇન્ડ છે કે બસ એમ કે કાંઈક કરવું જ. અત્યારે જે આ ઉંમર છે ને તો એમ થાય કંઈક એટલું સારું કામ કરીએ કે નામ કરીએ એમ, થોડુંક મા બાપનું નામ રોશન કરું કે ના હતી. મારો જરાક લવ મેરેજ હતો ત્યારે બહુ બધું મેં મારા ભાઈનું, મારા મમ્મી પપ્પાનું થોડુંક નામ કર્યું છે કે થોડુંક થયું હતું ત્યારે, ભલે બધા એકદમ તરત રાજી નહોતા થઈ ગયા, મારામાં પણ હતું થોડુંક ઇસ્યુ બધું એ પણ તોય પણ મારા મા બાપે મને હા કરી અને અહીંયા હલાવી. મેં એ રીતે સાચવી લીધું કે હું દુઃખી નથી એમ, એ રીતે તો કોઈ ઇસ્યુ જ નથી મને. પણ હવે મને એવું બધું કરવું છે કે આમ કે દર્શનને પણ આમ ગર્વ થાય મારા ઉપર કે ના, હું બરાબર જગ્યાએ મેં મેરેજ કર્યા અને બરાબર છે. મને હવે મારી લાઈફની ઈચ્છા એક જ છે અત્યારે લાઈફમાં. પ્રેગ્નન્સી વાળી તો વાઈટ સાઈડમાં જ રહી, એ તો છે જ હવે જિંદગી ભરી, તો જ્યાં સુધી ભગવાન એ આશીર્વાદ નહીં આપે ને ત્યાં સુધી. રાતના 10:45 વાગે અને વેબ સિરીઝ ચાલુ છે અને જુગાડું બાયડી આને કે જો દાળની અંદર થોડુંક પાણી નાખીને દાળ સેલી કરી નાખી અને દાળ ને ભાત આજે અમે કાંઈ નથી બનાવ્યું, ને પાપડ ને છાશ. તો કાંઈક આ ટાઈપનું આજનું જમવાનું. ચલો ઠંડી પડે, કાલે મળશું. બ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ.